વડોદરાના ભાજપના ઉમેદવાર જાહેર થયા બાદ રંજનબેન ભટ્ટ સામે ભાજપમાં જ ભારે આંતરિક વિવાદ જોવા મળ્યો હતો. ત્યારે આજે રંજનબેન ભટ્ટે ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો છે. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. વડોદરા ભાજપમાં જૂથવાદને લઈને વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર રંજનબેન ભટ્ટે પોતાની ઉમેદવારી પાછી ખેંચી છે. તેમણે સોશિયલ મીડિયામાં જાહેરાત કરી છે કે હું રંજનબેન ભટ્ટ મારા અંગત કારણોસર લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી લડવા અનિચ્છા દર્શાવું છું. રંજનબેને ઉમેદવારી પાછી ખેંચી એની પાછળ જ્યોતિબેન પંડ્યા અને કેતન ઇનામદારનું પ્રેશર કામ કરી ગયું હોવાનું પણ કહેવાય છે. વડોદરાના ઉમેદવાર જાહેર થયા બાદ રંજનબેન ભટ્ટ સામે ભાજપમાં જ ભારે આંતરિક વિવાદ જોવા મળ્યો હતો. તો રંજનબેન વિરુદ્ધ પોસ્ટર વોર પણ શરૂ થયું હતું. ત્યારે હવે રંજનબેનની એક ટ્વીટથી વડોદરાનું રાજકારણ હચમચી ગયું છે.
અ, સવારમાં ભગવાનની પૂજા કરી અને મને એમ થયું કે મારે નહીં લડવું જોઈએ. મને પોતાને ઈચ્છા એવી થઈ કે મને તો પાર્ટીએ ટિકિટ આપી છે, પણ મારા અંગત કારણોસર મારે ચૂંટણી નથી લડવી અને મેં મારા સોશિયલ મીડિયા પર મૂકી દીધું.
બેન, કેમ એકદમ જ કેમ આ વિચાર આવ્યો?
અ, બસ છેલ્લા દસ દિવસથી જે રીત જે રીતના થઈ રહ્યું છે એટલે મને એમ થયું કે અ, પાર્ટીએ તો મને આપ્યું છે, મારે નથી લડવું જોઈએ અને મેં સામે ચાલીને મેં ના પાડી દીધી.
બેન, વડોદરાના વિકાસમાં જે તમે મથી રહ્યા છો, અહીં બધા પ્રોજેક્ટ પણ લઈ આવ્યા, હજુ પણ આગળનું વિઝન હતું કે આ કરીશ વડોદરા માટે, તો પછી હવે તેનું શું?
અ, આગળ આવનારા સાંસદ જે બી હશે એ અ, ચોક્કસ અ, વડોદરાનો આગળનો વિકાસ કરશે. મેં દસ વર્ષ સમર્પિતતાથી કામ કર્યું છે અને કામ કરતી રહીશ, કાર્યકર્તા તરીકે કામ કરતી રહીશ.
બેન, આ તો તમારી ઈચ્છા છે, પણ પાર્ટી કહેશે કે ના, રંજનબેન લડવાનું જ છે.
પાર્ટીએ તો મને આપી જ હતી ને, પાર્ટી તો ક્યાં ના પાડી હતી? પાર્ટીએ ત્રીજા ટર્મ માટે મને કીધું જ હતું, એટલે પાર્ટી તરફથી તો ના છે જ નહીં. એટલે ફરી પાર્ટી પાછી મને કે એવો તો વિષય પાર્ટી ના કે ને મેં મૂક્યું હોય તો એવું તો એવું છે નહીં ને. એટલે હવે પાર્ટી પોતે બીજા કોઈને લડાવે, હું તો કાર્યકર્તા તરીકે કામ કરીશ.
બેન, કોંગ્રેસનો વિરોધ હતો એ લીધે જ કે પછી અન્ય કોઈ પરિબળ છે?
બેન.
કોંગ્રેસનો વિરોધ જ નહોતો. કોંગ્રેસને તો હું પહોંચી વળું, આરામથી પહોંચી વળું, બહુ તાકાતવાળી સક્ષમ બેન છું. પણ મને મનથી એવું થયું કે મારે નથી લડવું અને સેવા કરવી હોય તો કાર્યકર્તા તરીકે સેવા કરાશે અને હું એ રીતના કામ કરીશ.
બેન, તમારો એક સપનું હતું કે વડોદરાના ઇન્ટરનેશનલ ફ્લાઇટ વડોદરામાં આવે, એ સપનું હતું.
મારા આવનારા જે બીજા સાંસદ આવશે ને એ આવનારું વડોદરાનું જે કંઈ કામ હશે એ ચોક્કસ કરશે.
છેલ્લા દસ દિવસમાં રંજનબેન ભટ્ટ સામે અનેક વિરોધના સૂર ઉઠ્યા હતા. રંજનબેન ભટ્ટ સામે પોસ્ટર વોર પણ શરૂ થયું હતું. ત્યારે હવે ખુદ રંજનબેન ભટ્ટે ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી છે. તેમણે સોશિયલ મીડિયામાં વહેલી સવારે આ જાહેરાત કરી છે. આ ખબર બાદ મોટી સંખ્યામાં તેમના સમર્થકો તેમના ઘરે પહોંચી ગયા હતા. તો બીજી તરફ ભાજપમાં સસ્પેન્ડ થયેલા જ્યોતિ પંડ્યાએ રંજન ભટ્ટની ઉમેદવારી પાછી ખેંચવા પર નિવેદન આપ્યું હતું કે આ વડોદરાવાસીઓની જીત છે.
જો ભાઈ, વડોદરા વાસીઓની અને આપણા આસપાસના બધા જ ક્ષેત્રના લોકોની એક લાગણી અને માંગણી હતી અને આખી પ્રોસેસ જે થઈ છે એમાં ઈશ્વરે જે કર્યું છે, જે પણ આમાં જોડાયા છે બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. સાથે સાથે હું એમ કહીશ કે નરેન્દ્રભાઈ મોદીજીની લીડરશીપમાં ડાઉટ નથી અને જે પણ નિર્ણય લેવાય છે એ યોગ્ય અને સમજ વિચારથી લેવાયો છે. આ બધાએ નિર્ણય જ્યાંથી પણ લેવાય છે બધાને ધન્યવાદ કરીશ અને સાથે સાથે વડોદરાને એક સારું વિકસિત બનાવવા માટે બધા જ સાથે જોડાઈશું. અને એવું કહેવાય છે ને કે people, they get the leadership which they really deserve it. So Vadodara deserves really good leadership અને આપણે બધા સાથે રહીને આવનારા સમયમાં સારું કામ કરીશું આપણા શહેર માટે. અને એવું કહેવાય છે કે ભાઈ, લોકશાહીનો મજબૂત સ્તંભ એ મીડિયા પણ છે, જ્યુડિશિયરી પણ છે અને સંવિધાનની અંદર એના દાયરામાં રહીને પોતાના અધિકાર અને પોતાના કર્તવ્યનું પાલન કરતા નાગરિકો પણ છે. તો આપણે બધા નાગરિકો સારા નાગરિકો થઈશું અને બધું જ સારું થશે. પ્રભુને ધન્યવાદ, ઈશ્વર જે કરે છે બધું સારું કરે છે.
સતત ત્રીજી વખત ભાજપમાંથી રંજનબેન ભટ્ટનું નામ જાહેર થયા બાદ જ આંતરિક ડખો જોવા મળ્યો હતો અને આ વાત તો એટલે સુધી પહોંચી કે વડોદરા પૂર્વ મેયરે પણ તેમના વાંધો ઉઠાવ્યો હતો. આ સાથે અનેક કાર્યકરોએ પણ રંજનબેનનો વિરોધ કર્યો હતો. સાથે જ ભાજપના રાષ્ટ્રીય મહિલા મોરચાના માજી ઉપાધ્યક્ષ ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ પણ ભ્રષ્ટાચારના આક્ષેપ મૂકીને રંજનબેનને કરવામાં આવેલા રિપીટ અંગે નારાજગી વ્યક્ત કરી હતી. જોકે જ્યોતિબેન પંડ્યાને તાત્કાલિક ભાજપમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા, પરંતુ તેમને સસ્પેન્ડ કરી દેવાથી ભાજપમાં નારાજગી ઓછી થઈ ન હતી. અનેક હોદ્દેદારો દ્વારા પણ આંતરિક નારાજગી વ્યક્ત કરવામાં આવી હતી અને કેટલાક હોદ્દેદારો દ્વારા પ્રદેશ અને રાષ્ટ્રીય કક્ષાએ પણ આ નારાજગી વ્યક્ત કરી હતી. ત્રણ દિવસ પહેલા જ શહેરના હરણી રોડ સંગમ ચાર રસ્તા પાસે આવેલી વિવિધ સોસાયટીઓમાં વડોદરા લોકસભાના બેઠકના ભાજપના ઉમેદવાર રંજનબેન ભટ્ટ વિરુદ્ધ બેનરો લાગ્યા હતા. જોકે પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં બેનર લગાવનારા કોંગ્રેસના કાર્યકર્તા હરીશ ઉર્ફ હરિઓડ, ધ્રુવિત વસાવા સહિત ત્રણની ચૂંટણી આચારસંહિતાના ભંગ હેઠળ કાર્યવાહી કરી હતી અને તેમની પૂછપરછ પણ કરી હતી.
વડોદરા લોકસભા બેઠક પર રંજનબેન ભટ્ટને રિપીટ કરાતા ભાજપમાં આંતરિક રોષ જોવા મળ્યો હતો અને ભાજપમાં જ વડોદરા બેઠકના ઉમેદવાર બદલાય તેવી ચર્ચાઓ પણ શરૂ થઈ હતી, જે ચર્ચા આજે સાચી પડી છે. જો કે રંજનબેન ભટ્ટને ટિકિટ મળતા તેમણે પ્રચાર પ્રસાર પણ શરૂ કરી દીધો હતો અને અચાનક જ આજે તેમણે ચૂંટણી લડવાનો ઇનકાર પણ કરી દીધો છે. ત્યારે અહીં સવાલ થાય કે શું જ્યોતિબેન અને કેતન ઇનામદારનું પ્રેશર કામ કરી ગયું કે પછી વડોદરામાં રંજનબેન ભટ્ટને ત્રીજી વખત રિપીટ કરાતા જે વડોદરાનું રાજકારણ ગરમાયું હતું તેને લઈને રંજનબેન ભટ્ટે ઉમેદવારી પાછી ખેંચી છે? આવા અનેક સવાલો છે, પરંતુ આનો જવાબ નહીં મળે. આ જ પ્રકારના સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.